નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર એક સાથે બે બે ગેસ સિલિન્ડર મળશે. બે હજાર રૂપિયાના બાવીસમા હપ્તાને લઈને સમાચાર. આજના મિત્રો સૌથી મોટા ખેડૂત સમાચાર, સોલાર પંપ લગાવવા સબસિડી, ઉત્તરાયણ મોંઘી થશે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી વધશે, ખેડૂત દેવામાફીમાં ફસાણો. હવામાનની મોટી આગાહી છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ અપડેટ જાણી લે. ત્યાર પછી સમાચારની અંદર ગામડાને રહેતા લોકોને એક લાખ રૂપિયાની ભેટ મળશે. સાથે મિત્રો અત્યારે આ ભૂલ કરશો તો એક હજાર રૂપિયાનો દંડ, ખેડૂતોના ખાતામાં પૈસા જમા નથી થયા. આજથી મિત્રો મનરેગા યોજના બંધ થશે. પીએમ કિસાન યોજનાનો નવો ફેરફાર, જમીન માપણી ખેડૂતનો આંદોલનનો પણ સૌથી મોટા સમાચાર, ખેડૂત ભાગ્ય મોટા સમાચાર. આ સાથે મિત્રો અત્યારે મનરેગા યોજના અંતર્ગત પણ ભેટ આપવામાં આવી, પતંગના ભાવ વધ્યા છે. સરકાર નવી મહાનગરપાલિકા બનાવી છે. એસબીઆઈ ગ્રાહકોને મોટો ઝટકો, ખેડૂતોને ખાતર માટે મોટો ફેરફાર, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી સહાય યોજના અંતર્ગત લાભ અને મારી યોજનાનું પોર્ટલ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો આ દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી lok jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્ત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી જે છે શેરીમાંથી પણ ગુજરાતના સરકારના જે સમાચાર હોય છે એ મળી જશે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો એક સાથે બે ગેસ સિલિન્ડર મળવાને લઈને સમાચાર મળી રહ્યા છે. પીએમ ઉજ્જવલા યોજના હેઠળ શરૂ થવાની યોજનાનો ત્રીજો તબક્કો શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં ફક્ત હવે મિત્રો કન્ફર્મ થયેલા ગેસ સિલિન્ડરની અંદર જે ફોર્મ કન્ફર્મ થશે એમની ગરીબ મહિલાઓને મફત ગેસ કનેક્શન, ચૂલો અને પ્રથમ સિલિન્ડર મળશે. દરેક ગેસ સિલિન્ડર પર હવેથી સીધી જ લાઇન દોરી ચાલશે, એટલે કે જેથી કરીને ત્રણસોની સબસિડી આપવામાં આવે છે. તો પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત અત્યારે આઠસો ને છાસઠ રૂપિયા સુધી ખરીદી કરે છે. તો આ પ્રકારે બેથી ત્રણ અપડેટ ન રહી શકે, કારણ કે ગુજરાતના ગુજરાતના જ દરેક વિસ્તારોના લોકોને છે એ ખાસ અપીલ કે જો તમે પણ પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ભરો છો તો ઉજ્જવલા યોજનાનું જે રજિસ્ટ્રેશન છે એના વિશેની પણ તમારી પાસે અપડેટ હોવી જરૂરી છે. ખાસ કરીને મિત્રો ઉજ્જવલા યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો જે ગેસ સિલિન્ડર બુક કરાવો છો તો એમાં આ વખતે ઉજ્જવલા યોજના અંતર્ગત સબસિડી સ્વરૂપે ત્રણસો રૂપિયા છે એ મળવાપાત્ર રહેશે. જો મિત્રો ઉજ્જવલા યોજનાનું રજિસ્ટ્રેશન કરાવો છો તો તમને ત્રણસો રૂપિયા સુધીની સબસિડી છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બે હજાર રૂપિયાના બાવીસમા હપ્તાને લઈને સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેડૂતો માટે ખેતી માત્ર વ્યવસાય નથી, એ આખું જીવન છે. ક્યારેક પાક સારો થાય તો ક્યારેક વરસાદ, બજાર ભાવ કે ખર્ચ બધું બગાડી દે છે. તો આવા સમયે મિત્રો ખેડૂતોના હિતમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોના બેંક ખાતાની અંદર બે હજાર રૂપિયા સુધીનો હપ્તો છે જમા કરી આપવામાં આવે છે. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી બે હજાર રૂપિયા સુધીનો હપ્તો મેળવી શકો છો.
જે ખેડૂતોને નવું ફોર્મ ભરવું છે, નવું રજિસ્ટ્રેશન કરવું છે, એના માટે pm kisan yojna છે એ નવું ફોર્મ ભરવા માટેની પણ સબસિડીની જે જાહેરાત છે એ કરવામાં આવી. એટલે હવે તમે નવું રજિસ્ટ્રેશન ફોર્મ પણ ભરી શકશો. તો pm kisan yojna અંતર્ગત નવું રજિસ્ટ્રેશન ફોર્મ અત્યારે ભરવાનું ચાલુ થઈ ગયું છે. તમારે પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટમાં જઈ અને નવું ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેમાં સોલાર પંપ લગાવવા માટે સબસિડી હવેથી મળશે. ઘણા બધા ખેડૂત મિત્રોને સોલાર પંપ લગાવવા માટેની સબસિડીની જાહેરાત છે કરવામાં આવી, ત્યાર પછીની માહિતીની ખ્યાલ નહોતો, પરંતુ હવે તમને જણાવી દઈએ તો ખેડૂતો માટે સૌથી મોટું દુઃખ એ હોય છે કે મહેનત તો પોતાની હોય છે, પરંતુ એની સામે મિત્રો પાણીની વ્યવસ્થા, ક્યારેક લાઇટની અછત, તો ક્યારેક મોંઘા ડીઝલના ભાવ, આના કારણે ખેડૂતોની જે ખેતી છે એ અટવાઈ જતી હોય છે. પરંતુ હવે ખેડૂતોની ખેતી ન અટવાય એ હેતુથી અત્યારે છે એ સરકાર તરફથી સોલાર પંપ sabsidi yojna છે એ ચાલુ કરવામાં આવી છે. સોલાર પંપ સબસિડી અંતર્ગત ખેડૂતોને જે દસ ટકા છે એ ખર્ચ કરવો પડશે અને નેવું ટકા સુધીની સીધી સબસિડી છે એ મળવાપાત્ર રહેશે. તો તમે પણ સોલાર પંપ sabsidi yojna અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી અને લાભ લઈ લેજો, જેથી કરી આવનારા સમયની અંદર જ્યારે પણ સરકાર તરફથી કોઈ પણ ફેરફાર કરવામાં આવે તો એની સીધો જ લાભ તમે લઈ શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઉત્તરાયણ હવે મિત્રો મોંઘી થશે. જી હા મિત્રો, ઉત્તરાયણ મોંઘી થશે, પતંગના ભાવમાં ચાલીસ ટકાનો વધારો અને આ વર્ષે મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર પતંગ ચગાવવી છે એ મોંઘી સાબિત થશે. તેની પાછળનું કારણ કે મિત્રો પતંગના કાચા માલની અંદર ભાવ વધારો થતો જોવા મળી રહ્યો છે, જેની સામે પ્રોડક્શન અત્યારે ઓછું દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે ગુજરાત રાજ્યની અંદર જે પતંગ રસિકાઓ માટે છે એ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હજી પણ એકાદ બે દિવસ સુધીમાં વાતાવરણની અંદર ફેરફાર થાય ત્યાર પછી જોવાનું રહેશે કે ગુજરાતના જે વિસ્તારો છે કે તેની અંદર વાતાવરણની અસર કેટલી અસર છે એ દર્શાવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો એક જાન્યુઆરી બે હજાર ને પચીસથી છવ્વીસથી નવા નિયમોની અંદર ફેરફાર થશે, નવા નિયમોમાં વધઘટ થતી જોવા મળશે. જેમાં મિત્રો મોદી સરકાર દ્વારા અત્યાર સુધીમાં જે પણ નિયમો બનાવવામાં આવ્યા છે દરેક મિત્રો નિયમોની અંદર ઘણા બધા લોકો છે એ લાભ લઈ શકે, પરંતુ અત્યારે ખાસ કરીને મોદી સરકાર દ્વારા જે મોટી ખરીદી કરનાર વ્યક્તિઓ છે એમને જાન્યુઆરી પહેલાં મોટી ખરીદી છે કરી લેવા સલાહ આપવામાં આવી છે, કારણ કે એક જાન્યુઆરી બે હજાર ને છવ્વીસથી મોંઘવારી વધવાને કારણે ધારણા થઈ શકે છે. ચીપના ભાવમાં વધારો થયો છે, જે દિલ્હી પહેલાં દિવાળી પહેલાંની જે વસ્તુની અંદર બ્રાન્ડની અંદર જે ઘટાડો હતો એ હવે વધારો થતો જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે સરકાર તરફથી દરેક ફેરફાર કરવામાં આવે તો એ નિયમો અને દરેક માહિતી છે તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને ટાઈમસર મળી જશે.
તો હવે મિત્રો મોંઘવારી જે છે એ મોંઘી ચીપ, ટીવી, સ્માર્ટફોન, વાહનો જેવા ઇલેક્ટ્રોનિક ઉપકરણો માટે દર્શાવવામાં આવશે, જેની કિંમત ચારથી પાંચ ટકાનો વધારો ગણવામાં આવી રહ્યો છે. તો આ પ્રકારે મિત્રો દરેક વસ્તુઓની અંદર જે વધારો થશે તેમાં ખાસ કરીને મોંઘવારીની અસર જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો દેવામાફી, લોન માફી અંગે ઉપર આશા છે ખેડૂતો રાખીને બેઠા છે. હવે શું ખરેખર દેવામાફી અને લોન માફી થશે કે કેમ? તો મિત્રો ઝારખંડ અને તેલંગાણા જેવા ખેડૂતોની જે સરકાર તરફથી જે ભેટ આપવામાં આવી એમાં મિત્રો આ સરકાર દ્વારા છે એ ખેડૂતોને દેવા માફ કરી દેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો બે લાખ રૂપિયા સુધીની જે લોન છે એ માફ થયા બાદ ગુજરાતના ખેડૂતોને પણ રાહત આપવામાં આવશે કે ખેડૂતોની અત્યારે રાહત જાગી છે. મિત્રો બે હજાર છવ્વીસના બજેટ ઉપર નજર કરીએ તો ખેડૂતો એવી આશા રાખીને બેઠા છે કે બે હજાર છવ્વીસના બજેટમાં સરકાર ખેડૂતોના દેવા માફ કરવાની જાહેરાત કરશે, જેમાં મિત્રો મોટાભાગના ખેડૂતોને ફાયદો એ થશે કે ગુજરાતમાં સરેરાશ દરેક ખેડૂતો ઉપર લગભગ છપ્પન હજાર રૂપિયા સુધીનું દેવું થાય છે. પરંતુ અત્યારે ગુજરાત રાજ્ય સરકાર તરફથી જો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો ખેડૂતો અત્યારે લેણામુક્ત થઈ શકે છે. તેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે જે છે એ આર્થિક રીતે પછાત થતા જઈ રહ્યા છે. તો એવા સમયે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે અને ખેડૂતોની જે બે લાખ રૂપિયા સુધીની લોન છે સંપૂર્ણ માફ સરકાર તરફથી થશે તો જ ખેડૂત લેણામાં મુક્ત અથવા તો દેવા મુક્ત થશે. તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે હવે પ્રખ્યાત હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં ઠંડી પડવાને લઈને આગાહી કરી છે. ગુજરાત રાજ્યની અંદર કડકડતી ઠંડીને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કમોસમી વરસાદના કારણે માવઠું થશે અને માવઠાની આગાહી વચ્ચે હવે બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડી પડવાની શરૂઆત થઈ જશે. આગામી મિત્રો બાવીસ ડિસેમ્બરથી બે ફેબ્રુઆરી સુધી એટલે કે આવનારા બે મહિના સુધી હાડ થીજવતી ઠંડી ગુજરાત રાજ્યમાં જોવા મળશે. અને એમાં પણ ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂત મિત્રો છે કે તેમને અત્યારે ખાસ કરીને ખેતી માટે જે પણ ઉજાગરા કરવા પડતા હોય છે, તો એવા સમયે હવે ખેડૂતોના હિતમાં પણ સરકાર તરફથી નિર્ણય લેવામાં આવી શકે છે. કારણ કે હવે ખેડૂતોને જે છે એ દિવસે પણ લાઇટ મળશે, વીજળી મળશે, જેથી કરી રાત્રિના સમયે જે ખેડૂત ખેડૂતોને પાણી અંતર્ગતના વાળવા કે પછી કોઈ પણ ખેતીને લઈને જવું સૌથી મોટી અપડેટ છે એ આવી શકે. પરંતુ એ પહેલાં સરકાર તરફથી છે એ ગુજરાત રાજ્યના ખેડૂતોને દિવસે પણ વીજળી મળે એ હેતુથી છે એ નિર્ણય બનાવવામાં આવ્યો છે. માવઠાની આગાહી અઢાર ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બર વચ્ચે ગણવામાં આવી છે. ગુજરાતમાં માવઠું પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. બીજી તરફ વાવાઝોડાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો બાવીસથી ચોવીસ ડિસેમ્બરની વચ્ચે આસપાસ બંગાળની ખાડીની અંદર છે એ વાવાઝોડું આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને એમાં પણ મિત્રો જે બંગાળની ખાડી અથવા તો અરબ સાગરમાં ચક્રવાતની જે સિસ્ટમ છે, વાવાઝોડું બનવાની જે શક્યતા છે, તેમાં મિત્રો કમોસમી વરસાદનું પણ જોખમ રહેલું દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ વખતે ગુજરાત રાજ્યની અંદર પણ અરબ સાગરમાંથી જે આવતા પવનો છે તેની અસર થતી જોવા મળી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગામડે રહેતા લોકોને એક લાખ રૂપિયા સુધીની ભેટ છે એ મળવાપાત્ર રહેશે. ખાસ કરી ગ્રામીણ વિકાસ માટેની જે જાહેરાતો કરવામાં આવી એમાં પ્લોટ ખરીદવા માટે મિત્રો એક લાખ રૂપિયા સુધીની ભેટ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. અને એમાં પણ મિત્રો પ્લોટની ખરીદી સીધી જ છે તમે કરી શકશો. લાભાર્થી દીઠ એક લાખ રૂપિયા આપવામાં આવશે સહાય. આવામાં મિત્રો ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ. ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે આશરે બે લાખથી પણ વધુ આવાસોનું નિર્માણ માટે સત્તરસો ને પંચાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આ ભૂલ કરશો તો એક હજાર રૂપિયાનો દંડ તમારે ભોગવવો પડશે. જેમાં ભારત સરકાર દ્વારા હવે બે હજાર ને સત્યાવીસની અંદર વસ્તી ગણતરીને માટે સજ્જ થઈ ચૂક્યું છે, જે ઐતિહાસિક રીતે પેપરલેસ અને ડિજિટલ હશે. ત્યારે જો કોઈ નાગરિક જાણી જોઈને વસ્તી ગણતરીના પ્રશ્નોના જવાબ આપવાનું ટાળે અથવા તો માહિતી આપવાનો સ્પષ્ટ ઇનકાર કરે છે તો કાયદાનું ઉલ્લંઘન ગણવામાં આવશે. કાયદા મુજબ આવા કિસ્સા સંબંધિત વ્યક્તિ પાસેથી એક હજાર રૂપિયા સુધીનો દંડ વસૂલવાની સત્તા પણ અધિકારીઓને આપવામાં આવી છે. ભલે દંડની રકમ નાની દેખાય, પરંતુ તેનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને તેમની ફરજ પ્રત્યે જાગૃત કરવાનો અને કાયદાનું પાલન કરાવવાનો રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પાક નુકસાન બે હજાર ને પચીસ અંતર્ગત કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આ કૃષિ રાહત પેકેજ અંતર્ગત દસ હજાર કરોડ રૂપિયાનો જે છે એ દસ હજાર કરોડ રૂપિયા સુધીની જે છે એ સહાય જાહેર કરવામાં આવી, પરંતુ અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યના ખેડૂતોને પચાસ ટકા સુધીની સબસિડી સહાય સ્વરૂપે મળી ગઈ છે. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમ તાજેતરના કમોસમી અસાધારણ વરસાદમાં ખેડૂતોની પડખે ઊભા રહીને દસ હજાર કરોડ રૂપિયા સુધીનું ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું. આ પેકેજનો લાભ મેળવવા માટે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરનાર અસરગ્રસ્ત ખેડૂતોને અત્યાર સુધીમાં પચાસ પાંચ હજાર ત્રણસો કરોડથી પણ વધુની સહાય રકમ ઓનલાઈન ડીબીટીના માધ્યમથી ચૂકવી દેવામાં આવી. આ કિસાન હિતકારી અભિગમ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના રાજ્યોની વિવિધ એપીએમસી, માર્કેટિંગ યાર્ડ, ખેડૂત સંગઠનોના પ્રતિનિધિઓ ગાંધીનગરમાં રૂબરૂ મળી અને આભાર વ્યક્ત કર્યો. તો પાક નુકસાન સહાય યોજના અંતર્ગત હજી પણ તમને લાભ ન મળ્યો હોય અથવા તમારા બેંક ખાતાની અંદર પૈસા જમા ન થયા હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજથી મનરેગા યોજના છે બંધ થઈ શકે છે. મનરેગા બંધ થશે, મોદી સરકાર આપશે નવી ભેટ. વધુ પૈસા આવે વધુ મળશે, કારણ કે એકસો પચીસ દિવસ મોદી સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ મનરેગા નાબૂદ કરવા જઈ રહી છે અને એક નવો ગ્રામીણ રોજગાર કાયદો લાવવા જઈ રહી છે. સંબંધિત બિલ લોકસભાના સભ્યોનું આપ્યું છે અને આ કાયદો હવે વિકાસ ભારત રોજગાર અને આજીવિકા મિશન ગેરંટી બિલ બે હજાર પચીસ કહેવામાં આવશે. આ બિલ દરેક ગ્રામીણ પરિવારોને દર નાણાકીય વર્ષ એકસો ને પચીસ દિવસની વેતન રોજગારીની ગેરંટી આપશે અને હાલમાં મનરેગા યોજના હેઠળ સો દિવસ સુધીની રોજગારી આપવામાં આવે છે, પરંતુ હવે તે વધારી અને ખાસ કરીને એકસો ને પચીસ દિવસ કરી દેવામાં આવ્યા છે.